જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજની નવયુવા શક્તિને આજે ખરેખર એક એવા માર્ગની આવશ્યકતા આવી ગઈ છે કે જે માર્ગથી તે નવયુવા શક્તિને એક શક્તિત્વ પ્રદાન થઈ શકે અને જેનાથી તે પોતાના રાષ્ટ્રનું ઉત્થાન કરી શકે. એક ઇન્ટરનેશનલ રિપોર્ટથી જાણ થઈ છે કે ચોર્યાસી પ્રતિશતથી પણ વધારે લોકો એવું માને છે કે અમે આ દેશનું ઉત્થાન કરી શકીએ છીએ, અમે આ દેશનો ઉદ્ધાર કરી શકીએ છીએ, આપણો આ ભારત દેશ વિકસિત થાય, જેનો વિકાસ થાય, જે રાષ્ટ્રની રક્ષા થાય, જે રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રમાં પરિણત થાય, તેના માટે અમે અમારું યોગદાન આપીએ છીએ અને આપી શકીએ છીએ. તો ચોર્યાસી પ્રતિશત લોકો જેટલા પણ છે કે જે એવું વિચારે છે કે મારાથી દેશનો ઉદ્ધાર થઈ શકે છે, એ વ્યક્તિઓ અનેક સેવામાં લાગેલા છે, અનેક પ્રકારની સેવા કરે છે. જેમ કે આપણા શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દરેક પ્રવક્તાઓમાં આપણને કહે છે, દરેક ભાષણમાં આપણને કહે છે કે જ્યારે જ્યારે આપણા દેશનો વિકાસનો પ્રશ્ન આવે છે, આપણા દેશના ઉત્થાનનો પ્રશ્ન આવે છે, ત્યારે ત્યારે દરેક પ્રત્યેક ભારતીય નાગરિકની સહભાગીદારી હોવી આવશ્યક છે. અર્થાત એ કાર્યમાં, એ સેવામાં, એ ક્રમમાં, એ કોઈ પણ સરકારી કાયદામાં એ દરેક ભારતીય નાગરિકની સહભાગીદારી હોવી આવશ્યક છે. દરેક પ્રકારથી આજે મનુષ્ય વિચાર કરે છે, આપણી સરકાર વિચાર કરે છે કે ભારત દેશનું ઉત્થાન થાય, એવું કંઈક કાર્ય કરીએ, એવો કંઈક ક્રમ કરીએ, એવી કંઈક સેવા કરીએ, એવા કંઈક કાયદાઓ કાઢીએ કે જેનાથી આપણા દેશનો ઉદ્ધાર થાય, આપણા દેશનો વિકાસ થાય અને આપણું આ રાષ્ટ્ર, આપણી આ રાષ્ટ્રભક્તિ એ સમર્પિત થાય, એ સાર્થક થાય. આજે દરેક પ્રત્યેક મનુષ્ય તેવો વિચાર કરી રહ્યો છે. અનેક એવી આપણા પર એવી પરિસ્થિતિઓ આવી છે, આપણા દેશ પર એવી વિકટથી વિકટ પરિસ્થિતિઓ આવી છે, તો પણ આપણા આ ભારતીય નાગરિકો તે પરિસ્થિતિઓ સમક્ષ લડ્યા છે અને સાથે સાથે તે સમક્ષ લડીને પોતાની રાષ્ટ્રભક્તિ પણ સિદ્ધ કરી છે. આજે જેટલા પણ સૈનિકો, આપણા જેટલા પણ સૈનિકો છે જે સરહદો પર જે દિવસ રાત એક કરીને દરેક તહેવારોમાં, દરેક પોતાના ઘરમાં અનેક પરિસ્થિતિઓ બનતી હોવા છતાં પોતાની રાષ્ટ્રભક્તિ ત્યાં સરહદ પર રહીને સિદ્ધ કરી રહ્યા છે. આજે તેમને પણ આપણે પોતાની ભક્તિ સમર્પિત કરવી જોઈએ. પોતાના દેશ પ્રત્યેની ભક્તિ, પોતાના રાષ્ટ્ર પ્રત્યેની ભક્તિ, ભારત માતા પ્રત્યેની ભક્તિ તેમને સમર્પિત કરવી જોઈએ. તો આજે તે પોતાની ભક્તિ, રાષ્ટ્રભક્તિ સિદ્ધ કરવાનો એકમાત્ર માર્ગ છે એ છે ગૌ સેવા, અને જેને આપણે ગૌ ભક્તિ માર્ગ તરીકે પણ જાણીએ છીએ. કેમ કે ગૌ સેવા કરીને જ મનુષ્ય, એક ભારતીય પોતાની ભારતીય રાષ્ટ્રભક્તિ એ સિદ્ધ કરી શકે છે. જ્યારે ભારત દેશ આઝાદ થવાનો હતો, જ્યારે બધું નક્કી થઈ ગયું હતું, બધું લખાઈ ગયું હતું, ત્યારે અંગ્રેજોના રાજાએ આપણા આ ભારત દેશના અધ્યક્ષોને પૂછ્યું કે હવે જ્યારે ભારત દેશ આઝાદ થઈ જશે, બધા અંગ્રેજો અહીંથી ચાલ્યા જશે, તો સૌથી પહેલું કાર્ય આપ એવું શું કરવાના છો? આપ આટલા વર્ષોથી યુદ્ધ લડી રહ્યા છો, એટલા વર્ષોથી યુદ્ધની માંગણીઓ કરી રહ્યા છો, તો એવું તે આપ સૌપ્રથમ કાર્ય શું કરવાના છો? ત્યારે ભારત દેશના અધ્યક્ષોએ જ્યારે ભારત દેશની લડાઈ માટે પોતાના મસ્તક પ્રદાન કરી દીધા, તે બધા અધ્યક્ષોએ કહ્યું કે જ્યારે અમારો ભારત દેશ આઝાદ થઈ જશે, અંગ્રેજોના રાજા અહીંથી ચાલ્યા જશે, ત્યારે સૌ પ્રથમ કામ અમે અમારી ગૌમાતાને સુરક્ષિત કરવાનું કરીશું. કેમ કે ગૌવધિકો ત્યારથી વધી ગયા છે જ્યારથી અંગ્રેજ સરકાર આવી હતી. તો એટલા માટે દરેક ગૌવધિકો પર પ્રતિબંધ લગાવશું, દરેક ગૌ હત્યારાઓ જે ગૌમાતાની હત્યા કરે છે, ભ્રૂણ હત્યા કરે છે, તેવા લોકો પર પ્રતિબંધ લગાવશું અને તેમને દેશ નિકાલા કરવાની સજા આપીશું અને તેમના માટે એવો ઘોર કાયદો બનાવીશું. અને એ કાયદો બનાવ્યો કે જે પણ ગૌવધિક હશે, જે પણ ગૌમાતાનો વધ કરશે, તેવા વ્યક્તિને સજા આપવામાં આવશે અને ઉંમર કેદ કરવામાં આવશે, કે વ્યક્તિને જીવનભર જેલમાં રહીને સજા ભોગવવી પડશે. એવો આપણા ભારત દેશના આઝાદ થવાના પ્રારંભમાં ઘણા વર્ષો સુધી આવો કાયદો રહી ચૂક્યો છે. કેમ કે ગૌમાતા એ આપણી માતા છે. પ્રાચીન સમયથી, દેવતાઓના સમયથી, એ સતયુગથી, યા તો એમ કહી શકીએ જ્યારથી બ્રહ્માજીએ આ સમસ્ત સૃષ્ટિની રચના કરી છે ત્યારથી એ ગૌમાતા એ આપણી માતા છે. પ્રત્યેક ઋષિમુનિ, પ્રત્યેક ભગવાન, પ્રત્યેક દેવી દેવતા એ ગૌમાતાને પોતાની આરાધ્ય માને છે, તો એ આપણા માટે આપણી પણ આરાધ્ય છે.
યદિ આપણે એમને આરાધ્ય માનીએ તો એ આપણને આરાધ્ય હોવાના પરચા પણ બતાવી શકે છે. આવા ઘોર કલિકાલમાં આજ સુધી ભગવાનના દર્શન તો કોઈએ કર્યા નહીં હોય, પરંતુ તેત્રીસ કોટી દેવતાઓ જે ગૌમાતામાં સમાહિત છે એ ગૌમાતાના શેરીએ શેરીએ, ગલીએ ગલીએ દરેક મનુષ્યએ હાજરા હજુર દર્શન કર્યા હશે કે ગૌમાતામાં સદૈવ તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે. ત્યારે ભગવાન આપણા પર અતિ પ્રસન્ન થાય છે. જ્યારે આપણે નિત્ય પૂજા પાઠ કરીએ છીએ, ભગવાનની આરાધના કરીએ છીએ, જ્યારે પ્રભુ આપણા પર પ્રસન્ન થાય, આપણા માતાજી આપણા પર પ્રસન્ન થાય, ત્યારે આપણને શું પ્રદાન કરે છે? આપણા મનમાં એવો પ્રશ્ન આવે કે જ્યારે અમારા માતાજી, અમારા સુરાપુરા, અમારા ભગવાન, અમારા પૂર્વજો, અમારા પિતૃઓ અમારા પર પ્રસન્ન થાય તો તેનો સૌથી વિશેષ સંકેત શું છે કે ગૌમાતાની સેવા આપના જીવનમાં પ્રવેશ કરી, ગૌમાતાની સેવા આપે કરી અને ગૌમાતાના દર્શન આપને થયા અને ગૌ ભક્તિ માર્ગમાં આપનો પ્રવેશ થયો. અર્થાત કે આપેના ઈષ્ટદેવ, આપના ઈષ્ટદેવી દેવતાઓ એ સદૈવ આપના પર પ્રસન્ન છે અને આપના પર કૃપા વર્ષાવે છે. તે વાતનું પ્રમાણ છે. તો આજે આપણે ભારતીય છીએ તેના પર ખૂબ આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે કેવા દેશના નાગરિક છીએ. એક એવો દેશ જ્યાં છત્રપતિ શિવાજી મહારાજ જેવા રાજા થયા અને જેમને ગૌમાતાની સેવા માટે, ગૌમાતાની રક્ષા કરવા માટે ભર્યા બજારમાં એ ગૌવધિકનું હત્યા કરી અને ગૌવધિકની હત્યા કરીને તેનું વધ કરીને દરેક એ હિન્દુઓને, દરેક મનુષ્યોને સંદેશ આપ્યો કે આ ગૌમાતા એ આપણી માતા છે. યદિ તેનું વધ થતા આપણે આપણા સમક્ષ જોઈએ છીએ તો આપણી આત્મા કંપન થઈ જવી જોઈએ કે અમારી માતાનું વધ અમારા સમક્ષ અમારા આ દેશમાં થઈ રહ્યું છે. આપણે એવા ભારત દેશના નાગરિક છીએ. કેવો ભારત દેશ કે જે ભારત દેશમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને ભગવાન શ્રી કૃષ્ણએ પ્રગટ થઈને કયું ક્ષેત્ર એનું ચયન કર્યું તો ભગવાન શ્રી કૃષ્ણએ ગોવાળનો વેશ ધારણ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ યાદવ કુળમાં જન્મ્યા અને જ્યારે જ્યારે ગૌમાતાની સેવા કરી, ગૌ ગૌચારણ કર્યું, ગૌદોહન કર્યું, અરે ત્યાં સુધી તો ભગવાન શ્રી કૃષ્ણ ગોબર સાથે પણ ખેલીને લોકોને દર્શાવે છે કે ગોબર પણ એટલું અતિ પવિત્ર છે કે જેટલી ગૌમાતા અતિ પવિત્ર છે. આપણે એવા દેશના નાગરિક છીએ. આપણને આ વાત પર ગર્વ હોવો જોઈએ કે પ્રભુ શ્રી રામ અહીં પ્રગટ થયા હતા, કે પ્રભુ શ્રી રામે ગૌમાતાની સેવા કરીને આપણને સમસ્ત રઘુવંશીઓને, સમસ્ત રઘુકુલને દર્શાવ્યું કે ગૌમાતાની સેવા કરીને મનુષ્ય શું પ્રાપ્ત નથી કરી શકતો.
મનુષ્ય સઘળું પ્રાપ્ત કરી શકે છે. એવા રાજા મહારાણા પ્રતાપ કે જેમને ગૌમાતાની રક્ષા માટે અનેક યુદ્ધ લડી નાખ્યા, કે પંદર વર્ષની ઉંમરે પહેલું યુદ્ધ એ ગૌમાતાની રક્ષા માટે લડ્યું હતું. એવા મહારાણા પ્રતાપ, એવા રાજા, એવા રાજાના દેશના આપણે છીએ. આપણને આપણા દેશ પર એવો ગર્વ હોવો જોઈએ. પરંતુ આજની આ નવયુવા પેઢી જે પણ કોઈ કાર્ય કરી રહી છે તેમને તે કાર્યમાં, તે ક્રમમાં, તે સેવામાં રાષ્ટ્ર શક્તિ અને રાષ્ટ્રભક્તિની અતિ આવશ્યકતા છે. અને એ રાષ્ટ્રભક્તિ અને એ રાષ્ટ્ર શક્તિ એ આપણને ગૌમાતાની સેવાથી જ પ્રદાન થઈ શકે છે. કેમ કે જ્યારે જ્યારે આપણે રાષ્ટ્રગાન કરીએ છીએ, ખૂબ આપણે ગર્વ સાથે, ખૂબ ગૌરવ લઈએ છીએ અને ત્યારે રાષ્ટ્રગાન કરીએ છીએ, ત્યારે રાષ્ટ્રગાનમાં એક વાક્ય આપણને જોવા મળે, એક એવી પંક્તિ જોવા મળે, ભારત ભાગ્ય વિધાતા. અર્થાત કે ભારતનું ભાગ્ય લખનાર વિધાતા એ કોણ છે? એ આપણા સમક્ષ ઉપસ્થિત છે અને એ આપણી ગૌમાતા છે. ભારતનું ભાગ્ય લખનાર વિધાતા એ કોણ છે? એ સાક્ષાત ગૌમાતા જ તેત્રીસ કોટી દેવતા સ્વરૂપે આપણા આંગણે આવીને ઊભી રહે છે. અને ત્યારે આપણી બુદ્ધિ તેટલી ભ્રષ્ટ થતી જાય છે, આપણા વિચારો તેટલા માનસિક થતા જાય છે કે હાજરા હજુર તેત્રીસ કોટી દેવતા આવીને આપણા આંગણે ઊભા છે અને ત્યારે આપણે દંડો લાવીએ છીએ, તેમને મારીને ભગાવીએ છીએ અને અંદર આવીને, મંદિરમાં આવીને ભગવાનની, દેવી દેવતાઓની, માતાજીની, સુરાપુરાની આરતી કરીએ છીએ. અને ત્યારે ભગવાન પણ મનમાં બેઠા બેઠા આપનો ઉપહાસ કરી રહ્યા છે કે કેવો મૂર્ખ મનુષ્ય છે કે તેત્રીસ કોટી દેવતા સ્વરૂપે તારા આંગણે આવીને હાજરા હજુર દર્શન આપ્યા અને ત્યારે તે મને પ્રહાર કરીને ભગાવી દીધો અને ભીતર આવીને હવે મારી પૂજા કરી રહ્યો છે. શું આવી પૂજાનું ફળ મનુષ્ય પ્રાપ્ત કરે છે ખરું? રાષ્ટ્રભક્તિ, એ રાષ્ટ્રભક્તિ શું છે? રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? પોતાના રાષ્ટ્ર પ્રતિની ભક્તિ કરવી. જે પ્રકારે પ્રભુની આપણે ભક્તિ કરીએ છીએ તો એ પ્રકારે પ્રભુનું સુખ શેમાં છે તે આપણને જાણ છે, તો એ જ પ્રકારે એ ભક્તિ સિદ્ધ થાય છે. તો એ પ્રકારે રાષ્ટ્રનું સુખ શેમાં છે, રાષ્ટ્રને સુખ કઈ રીતે પહોંચી શકે છે તેવી ભક્તિ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા રાષ્ટ્રનું ઉત્થાન થાય છે, ત્યારે આપણા રાષ્ટ્રનો ઉદ્ધાર થાય છે. અત્યારે બધા એવો વિચાર કરી રહ્યા છીએ કે આપણા રાષ્ટ્રનો ઉદ્ધાર થાય, પેલો કાયદો કાઢીએ, પેલી સરકારી યોજના બનાવીએ, પેલું આ ક્રમ કરીએ, પેલો તે ક્રમ કરીએ, પેલા આપણા જે મુખ્યમંત્રી છે જે ગૌમાતાની સેવા કરી રહ્યા છે તેમને જોઈએ, આપણા પ્રધાનમંત્રી છે જે ગૌમાતાની સેવા કરી રહ્યા છીએ તેમને જોઈને પ્રેરણા લઈએ. બે દિવસ ગૌમાતાની સેવા કરીએ છીએ, ત્રીજે દિવસથી આપણી ગૌમાતા કોણ છે, આપણે ગૌમાતાની સેવા કઈ પ્રકારે કરવી તે બધું વિસ્મરણ કરી જઈએ છીએ.
અત્યારે આપણો sanatandharma તે ક્ષીણ થતો જાય છે. અત્યારે આપણો sanatandharma તેનું સૂક્ષ્મ સ્વરૂપ એ સ્વરૂપ સૂક્ષ્મ થતું જાય છે, કેમ કે અનેક વિધર્મીઓ તે સૂક્ષ્મ સ્વરૂપને બનાવવામાં લાગેલા છે. કેમ કે તે સનાતનના વિશાળ સ્વરૂપને તેને સૂક્ષ્મ બનાવવામાં લાગ્યા છે. એટલા માટે આજે આપણા ધર્મનું સ્વરૂપ સૂક્ષ્મ થતું જાય છે, કેમ કે આપણે જ આપણા ધર્મને, આપણા ધર્મના હૃદય અર્થાત ગૌમાતાને સમજી શકતા નથી, તેની પીડાને સમજી શકતા નથી. એટલા માટે આજે આપણે કોઈ પણનો પ્રહાર આપણા પર થાય, આપણા ભારત દેશ પર થાય, આપણા sanatandharma પર થાય અને એ પ્રહારનો આપણે ઉત્તર આપી શકતા નથી, કેમ કે ઉત્તર જ્યાંથી પ્રાપ્ત થાય છે તે માર્ગને આજે આપણે વિસ્મરણ કરી ગયા છીએ. અને એ માર્ગ એકમાત્ર માર્ગ છે. વારંવાર જ્યાં સુધી લોકોને પ્રેરણા નહીં મળે ત્યાં સુધી આ જ વાક્યો કહેવામાં આવશે કે એ માર્ગ છે ગૌ ભક્તિ માર્ગ, કે ગૌમાતાની ભક્તિ કરીને જ, ગૌમાતાની સેવા કરીને જ અને ગૌમાતાની રક્ષા કરીને જ આપણા ભારત દેશની સેવા થાય છે, આપણા ભારત દેશની રક્ષા થઈ શકે છે, આપણા આ sanatandharmની રક્ષા થઈ શકે છે. કેમ કે ભારતનું ભાગ્ય લખનાર વિધાતા એ આજે આપણે રોડ પર મૂકી દીધી છે. જે વિધાતાએ ભારતનું ભાગ્ય લખી નાખ્યું છે પોતાના સ્વર્ણ અક્ષરે, પોતાના સ્વર્ણ સમાન દુગ્ધથી, અમૃતરૂપી દુગ્ધથી એ ભારતનું ભાગ્ય લખી નાખ્યું છે. એ વિધાતાને આજે આપણે આપણા ઘરમાંથી બહાર કાઢી મૂકી અને એને રોડ પર રહેવા દીધી છે. એને માર્ગે માર્ગે દરેક ગૌભક્તની શોધમાં ફરી રહી છે કે ક્યાં ગયો મારો શિવાજી, ક્યાં ગયો મારો મહારાણા પ્રતાપ, કે જેમને મારી સેવા કરવા માટે ક્યાં ગયા એ બધા વીર દાદા વછરાજ, વીર દાદા જસરાજ, જેમને મારી સેવા કરવા માટે પોતાના મસ્તક પણ હસતા હસતા સમર્પિત કરી દીધા છે. અને જ્યારે મસ્તક સમર્પિત કરી દીધા તો પણ તેમનું શરીર, તેમનું દેહ એ ગૌભક્તિ માટે એટલું ઉકળી રહ્યું છે, એટલું તેમનામાં રક્ત ઉકળી રહ્યું છે કે તેમનું એ જ્વાલાની જેમ હૃદય ધગધગી રહ્યું છે કે જ્યાં સુધી અમારી ગૌમાતાની રક્ષા નહીં થાય, જ્યાં સુધી અમારી આ ગૌમાતાનું સંરક્ષણ હું નહીં કરી લઉં, ત્યાં સુધી મારા પ્રાણ પર મારી પ્રતીક્ષા કરશે, મારા પ્રાણ પણ મારી પાસે આવી શકશે નહીં. લોકોની એવી ગૌ ભક્તિ રહી છે, એવા રાજાઓની, મહારાજાઓની એવી ગૌ ભક્તિ રહી છે. ગૌમાતાની સેવા કરીને એવી ગૌ ભક્તિ, પોતાની રાષ્ટ્રભક્તિ એ પ્રદર્શિત કરી છે. આપણી આ ગૌ સંરક્ષણની ભક્તિ, ગૌ સંરક્ષણ પ્રત્યેની આપણી શક્તિ તે પ્રવૃત્ત રહેવી જોઈએ. અને ગૌમાતા માટે આપણે કેવા કેવા સુંદર કાર્ય કરવાના છે, ગૌમાતા માટે કેવી કેવી સુંદર સેવાઓ કરવાની છે, તેવા પ્રકારની વિચારધારા આપણા હૃદયમાં સદૈવ પ્રસ્ફુટિત થવી જોઈએ.
તો તેના માટે ખરેખર એ માનનીય પ્રધાનમંત્રીજીનો ખૂબ ખૂબ આભાર આપણે પ્રગટ કરીએ, આપણે કૃતજ્ઞતા પ્રગટ કરીએ શ્રી આદિત્ય યોગી આદિત્યનાથજી, જેમને ગૌમાતાની સેવા કરીને, ગૌમાતાની સેવાના જ ઉપદેશો આપીને અનેક એવા કાયદાઓ બનાવ્યા અને હજુ પણ તેમના જેટલી પણ પ્રવૃત્તિઓ છે ગૌ સેવાને લઈને તે પણ ખૂબ સુંદર ચાલી રહી છે. અને ચારથી પાંચ રાજ્યમાં આપણે જોઈએ કે ગૌમાતા તે રાજ્યમાતા ઘોષિત થઈ ગયા છે, જે ખૂબ સુંદર વાત છે. પરંતુ હજુ અહીંયા આપણે રૂકવાનું નથી. આપણે ગૌમાતાની સેવા તેટલી દ્રઢ કરવાની છે કે ગૌમાતા તે રાષ્ટ્રમાતા ઘોષિત થઈને રહે, કે સમસ્ત રાષ્ટ્રની માતા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ, આપણા પુરાણોથી આપણને પ્રાપ્ત થાય છે કે ગૌમાતા એ સમસ્ત વિશ્વની માતા છે. તો એટલા માટે યદિ એ સમસ્ત વિશ્વની માતા છે તો તેમને માતા કહેવામાં કેવી શરમ, તેમને માતા કહેવામાં કેવી લજ્જા, કે ગૌમાતા એ સમસ્ત વિશ્વની માતા છે તે કહેવામાં કેવો વિલંબ. યદિ આપણી ગૌમાતાની સેવા આપણે કરીશું તો જ આપણા આ ભારત દેશનો ઉદ્ધાર થશે, આપણા આ હિન્દુ રાષ્ટ્રનો ઉદ્ધાર થશે અને આપણી આ નવયુવા પેઢી, આપણી આ નવયુવા પેઢી જે આજે ગૌમાતાની સેવા તરફ વધી રહી છે, એ નવયુવા પેઢીને એક અનન્ય શક્તિ પ્રદાન થશે, જે શક્તિથી એ ગૌમાતાની સેવા કરી શકે છે અને ગૌમાતાની સેવા કરીને પોતાના ભારત દેશને સુખ પહોંચાડી શકે છે. કેમ કે આ ભારત દેશનું હૃદય, આ sanatandharmaનું હૃદય એ ગૌમાતા છે અને ભારત દેશની આત્મા એ ગૌમાતા છે. તો જેમનું હૃદય અને આત્મા તે જીવિત ન રહી શકે તો શું આ ભારત દેશ અને આ sanatandharma જીવિત રહી શકશે ખરું? ખરેખર આ લજ્જિત થનારી વાત છે કે આજે આપણે પોતાને ભારતીય કહેવડાવીએ છીએ અને આપણી ભારત માતાની રક્ષા આપણે કરી શકતા નથી. આપણે પોતાને ભારતીય હોવાનો ગર્વ કરાવીએ છીએ અને આપણી ગૌમાતાની રક્ષા આપણે કરી શકતા નથી. તો અત્યારે પરિસ્થિતિ એવી બની રહી છે કે કૂતરાઓ મહેલમાં અને ગૌમાતા રોડ પર જોવા મળે છે. ગૌમાતાનું દૂધ એ ગલીએ ગલીએ વેચાય છે અને જે આપણે ઉધાર લઈએ છીએ, મહિનાના છેલ્લા દિવસે દૂધવાળાને પગાર આપીએ છીએ, જે અતિ ફાયદાકારક છે. ગૌમાતાના દૂધના આયુર્વેદમાં અનેક લાભ બતાવ્યા છે, અનેક ફાયદાઓ બતાવ્યા છે, તો પણ આપણે આવું કરીએ છીએ. અને જ્યારે મદિરા પાન કરવાનો વિષય આવે તો આપણે રોકડે ધન આપી અને મદિરાની દુકાનમાં જઈને મદિરા ખરીદીને આવીએ છીએ. તો અત્યારે આ આપણા દેશની પરિસ્થિતિ બની રહી છે કે જ્યારે બૂટ છે એ આપણને શોરૂમમાં જોવા મળે છે અને પુસ્તક છે એ આપણને રોડ પર વેચાતી જોવા મળે છે. આપણા ધર્મ ગ્રંથો છે તે આપણને રોડ પર વેચાતા જોવા મળે છે અને જે પગરખા છે એ આપણને શોરૂમમાં લેવા જવા પડે છે.
અને બાળકો આજના છે તે વિદેશોમાં જોવા મળે છે, વિદેશોમાં અન્ય ઉચ્ચ કોટીની શિક્ષાઓ પ્રાપ્ત કરવા ગયા હોય અને માતા પિતા હોય તે આપણને વૃદ્ધાશ્રમમાં જોવા મળે છે. આજે આપણા દેશની પરિસ્થિતિ આજે આટલી દુઃખદ બની ગઈ છે, જેના પર ખરેખર રુદન પ્રગટ કરવું જોઈએ કે ગૌમાતાની પરિસ્થિતિ આવી બની ગઈ છે, એટલા માટે આપણા આ ભારત દેશની પરિસ્થિતિ આવી બની ગઈ છે. ગૌમાતાની સેવા પ્રારંભ કરી દો. ગૌ સેવાથી જ ભારત દેશનો ઉદ્ધાર થઈ શકે છે અને ગૌમાતાની સેવા કરવાથી, ગૌ રક્ષા કરવાથી જ આપણા સનાતન ધર્મની રક્ષા થઈ શકે છે. અને દરેક નવયુવા પેઢીને તેવો સંદેશ છે, તેવી વિનંતી છે કે આજની દરેક નવયુવા પેઢી તે એકત્રિત થઈને એક સંગઠન બનીને કે આપણે ગૌમાતાના સંતાન છીએ, ગૌપુત્રો છીએ, એટલા માટે ગૌમાતાની સેવા કરીએ, ગૌમાતાની સેવાનો પ્રચાર પ્રસાર કરીએ. આપણા ભારત દેશની ભાગ્ય વિધાતા એ ગૌમાતા છે, આપણા રાષ્ટ્રની ભાગ્ય વિધાતા એ ગૌમાતા છે. ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ગૌભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌ સત્સંગ શ્રવણ કરતા રહીએ, ગૌ સત્સંગ અનેક ગૌ ભક્તોને શ્રવણ કરાવતા રહીએ, જેનાથી આપને પણ અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.